દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા કૌભાંડનો મામલો એક પછી એક વકરતો જોવા મળી રહ્યો છે, ત્યારે દેવગઢ બારિયાના રૂપારેલ ગામે લાખોનું કૌભાંડ છુપાવવા માટી મેટલની કામગીરી હાથ ધરવામાં આવતા અનેક ચર્ચાઓ. દેવગઢ બારિયા મનરેગા તપાસ ટીમ આવતા કૌભાંડીઓમાં ફફડાટ, અનેક પુરાવા ભેગા કરવામાં જોતરાયા. વર્ષ બે હજાર એકવીસ બાવીસના મંજૂર થયેલા કામોના કૌભાંડ છુપાવવાના કારસ્તાનમાં તંત્ર અજાણ કે પછી આંખ આડા કાન, તે પણ એક સણસણતો સવાલ. મનરેગામાં નિયમોનું હનન કરી જેસીબી અને સાધનો વડે કામગીરી કરતા વીડિયો સોશિયલ મીડિયામાં થયા વાયરલ. દેવગઢ બારિયાના રૂપારેલ ગામે માટી મેટલનું કામનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ, લોકોમાં જાગૃતતા જોવા મળી. સ્થાનિકો દ્વારા વિરોધ કરતા મહિલા સરપંચના પતિ ટેલિફોનિક વાતચીતમાં ઉઠાવી લેવાની ધમકીઓ આપતા ઓડિયો પણ વાયરલ થતા ચકચાર મચી જવા પામ્યો. જાગૃત નાગરિક દ્વારા કૌભાંડના તમામ કારસ્તાન સોશિયલ મીડિયામાં કોલ રેકોર્ડિંગ સાથે ઓડિયો પણ કર્યો વાયરલ. કૌભાંડ છુપાવવાના સોશિયલ મીડિયામાં થયેલ ઓડિયો અંગે હવે કેવા પગલાં લેવાશે તેવી ગામમાં તરે તરેની ચર્ચાઓ પણ થવા લાગી.